કાળી, તું કામચોર થઈ ગઈ છે. ઘરનું કામ તને ફાવતું જ નથી. હું આખો દિવસ કેટલું કામ કરું છું, ધંધો કરું છું, નોકરી કરું છું, છતાં તને ટાઈમે મને જમવાનું નથી મળતું અને તું ઘરમાં બેસી જ રહે છે. જેમ 50,000ની નોકરી ના હોય તેમ બેસી જ રહે છે.
બધું તમારે ટાઈમે ટાઈમે જોતું હોય તો ઘરમાં નોકરાણી રાખી લે ને. મને શું કહો છો? હું તો પહેલાં કામ કરતી હતી એમ જ કામ કર્યા જઉં છું, પણ તમારો સ્વભાવ બદલાઈ ગયો છે. હું તો આખું ઘર ચલાવું છું, પણ તમને ખબર નથી તે ઘર ચલાવવા માટે પૈસાની જરૂર નથી હોતી અને સારા સ્વભાવની જરૂર હોય છે. પણ તમને આ બધી વાતો નહીં સમજાય. તમે સારું ઘરમાં કામ કરે એવી તમે કામવાળી શોધી લાવો. અને પોપટભાઈ પણ જાણે છે હું ઘરમાં કેટલું કામ કરું છું.
અરે કાળીબેન, બસ કરો હવે. તમારા બંનેના ઝઘડામાં હું ગૂંચવાઈ ગયો છું કે હવે કોની બાજુ હું બોલું. અને ઘરમાં તો આવા નાના મોટા ઝઘડા થવાના. તમારે બંનેને એકબીજાની કદર કરવી પડે. આવું આમ તેમ ન બોલાય.
પોપટભાઈ, મારે હવે કામ ધંધો નથી કરવો અને ઘરમાં જ બેસી રહેવું છે. પછી તેમને ખબર પડશે કે કોણ કેટલું કામ કરે છે.
સારું, હવે મારે જવું પડશે, કેમ કે તમારી વાતોમાં ને વાતોમાં મારો ઘણો ટાઈમ બગડી ગયો છે. સારું, હવે મને રજા આપો, હું જાઉં. ચાલો હાણો, આવજો.
આ જંગલમાં કાગડાભાઈ અને કાગડીબેનનું ઘર સૌથી મોટું અને સુંદર હતું. તેઓ ધંધામાં ખૂબ પૈસાદાર હતા, પણ તેમનો સ્વભાવ થોડો અહંકારી અને કામચોર હતો. દિવાળીના તહેવાર પછી ચકુબેનને પૈસાની તાતી જરૂર હતી. તેણે નક્કી કર્યું કે તે કામ શોધીને જ રહેશે.
મેના ભાભી, પોપટભાઈ ઘરે છે કે નહીં? શકુબેન, પોપટ તો ઘરે નથી. તમારે શું જરૂરત પડી કે તમારે અહીંયા આવવું પડ્યું? અને પોપટ તો કાગડાની ત્યાં ગયો છે. તે હવારના જ્યાં છે, પણ હજુ તો આવ્યા નથી. રસ્તામાં જ હશે. તે બેસો ને, હમણે જ આવી જશે. લ્યો, યાદ કર્યા અને પોપટ મારો મને આવી ગયો ઘરે.
ચકુબેન, તમે અહીંયા? ઘણા ટાઈમે તમે મારા ઘરે આવ્યા. પહેલાં તો મહિનામાં 3-4 વાર આવતા હતા, હવે તો તમે આવતા પણ નથી. શું એટલું બધું કામ કરો છો કે તમે મારું ઘર ભૂલી ગયા?
અને પોપટભાઈ, હવે મારી પાસે કંઈ કામ નથી અને કોઈ જાતનો પણ ધંધો પણ નથી અને ઘરમાં અનાજ પણ ખૂટી ગયું છે. હવે શું કરું એ પણ મને સમજાતું નથી. ઘણા ટાઈમે તમારા ઘરે કંઈક લેવા માટે હું આવી છું. ઘરમાં ખાવાના ફાંફા પડી ગયા છે. મારા નાના નાના છોકરા કાલ રાતે ભૂખ્યા સૂઈ ગયા. એમને ખવડાવવા માટે મારી પાસે કંઈ પણ રહ્યું નથી. હવે શું કરું, તમે જ મને કહો.
ચકુબેન, તું ચિંતા ના કરીશ. તને ખાવા માટે અનાજ પણ આપીશ અને કંઈક કામ ધંધાનું પણ સેટિંગ કરી આપીશ. તું ચિંતા કરીશ નહીં. તારી પરિસ્થિતિ હું સમજુ છું. જીવનમાં આવા છીએ તો સુખ દુઃખ તો રહેવાનું. હું કાગડાભાઈની ત્યાં જઈને આવ્યો છું. તેમના ઘરમાં કામવાળાની જરૂર છે, તો તું ત્યાં જા અને મારું નામ લેજે કે પોપટભાઈએ મને મોકલી છે. અને તું ઈમાનદારીથી કામ કરજે, પૈસાનું ટેન્શન કરીશ નહીં. પૈસા તો કાગડાભાઈ આપી દેશે.
સારું પોપટભાઈ, તો પછી હું કાગડાભાઈની ત્યાં જઉં. મને રજા આપો. તમે મારી મદદ કરી તે બદલ તમારો આભાર.
ચકુબેન હિંમત કરીને કાગડાભાઈના ઘરે ગયા અને પૂછ્યું.
કાગડાભાઈ, મને પોપટભાઈએ અહીંયા મોકલી છે. તમારું ઘર બહુ મોટું છે, તે તમારા ઘરમાં કચરા પોતું કરવાના જરૂર છે? હું મારું કામ પૂરી ઈમાનદારીથી કરીશ.
અરે વાહ, અમને કામવાળાની જરૂર જ હતી અને પોપટભાઈએ મોકલી આપી. જો સાંભળી લે, ઘરમાં સારી રીતે કચરો વારવાનો છે અને ઘરના વાસણ પણ ઘસવાના છે. બોલ, એક મહિનાના પૈસા કેટલા લઈશ?
કાગડાભાઈ, મારી પરિસ્થિતિ ખૂબ નબળી છે, માટે તમે મને સારા એવા પૈસા આપશો એવો હું વિશ્વાસ રાખું છું.
સારું ચકુબેન, કાલ સવારથી નોકરીથી આવી જજો અને સાફ સફાઈ ચાલુ કરી દેજો.
કાગડાભાઈ અને કાગડીબેન ખુશ થઈ ગયા. તેમણે ચકુબેનને ઓછા પગાર પર નોકરીએ રાખી લીધા.
ચકુબેન, લો, આ તમારી માટે થોડાક અનાજ લાવ્યો છું. અને તમારી નોકરી ધંધો કેવો ચાલે છે? કાગડાભાઈ અને કાગડી હેરાન તો નથી કરતા ને? અને બીજું કંઈ પણ જોઈતું હોય તો મને કહેજો.
પોપટભાઈ, તમે મારી બહુ મદદ કરી છે. હવે કશાની જરૂર નથી, કેમ કે મને નોકરી મળી ગઈ છે. કાલ સવારથી હું કાગડાભાઈની ત્યાં કચરા પોતું કરવા જવાની છું.
ચકુબેન મહેનતુ હતા. તે દરરોજ સવારે વહેલા ઉઠીને કાગડાભાઈના ઘરે જતા. તે આખું ઘર ચમકાવી દેતા.
કચરા પોતું, વાસણ બધું જ એકદમ વ્યવસ્થિત કરી દેતા. પણ કાગડાભાઈ અને કાગડીબેનનો વ્યવહાર સારો નહોતો. તેઓ હંમેશા ચકુબેનને હેરાન કરતા. કાગડીબેન જાણી જોઈને વધારે ગંદકી કરતા, જેથી ચકુબેનને વધુ કામ કરવું પડે.
અરે જુઓ જુઓ, કાળી કામવાળી સવારની કચરા પોતું કરે છે તોય તે કચરો જ્યાં ત્યાં પડેલો દેખાય છે. મને આ કામવાળી કામચોર લાગે છે. ઘરના કામમાં જરાય એનું પણ ધ્યાન નથી. આવી રીતે તો આપણા ઘરે મફતના પૈસા લઈ જશે.
સારું સારું, હવે તારું ભાષણ બંધ કર. હવે હું તેને સમજાવું છું કે કામ કેવી રીતે કરાય. અરે ઓ ચકુ, તારું કામ મને પસંદ નથી આવતું, માટે તારો પગાર કાપી લેવામાં આવશે. અને હા, તું આવું ને આવું કરીશ તો તને નોકરીમાંથી પણ કાઢી મૂકીશ. તારું કામ સારી રીતે કર, જેથી મારી કાઢીને પણ પસંદ આવે. મારે રોજ રોજ તેનો કકળાટ સાંભળવો પડે છે.
કાગડાભાઈ, હું મારું કામ ઈમાનદારીથી કરું છું. હું રોજ સવારે વહેલી આવું છું અને સાંજે 5 વાગ્યા સુધી હું કામ કરું છું. બપોરે પણ મને ખાવાનો પણ ટાઈમ નથી મળતો, છતાં તમને મારું પણ કામ પસંદ નહીં આવતું.
મારે તારી વાત કશી સાંભળવી નથી. હવે પછી જો મેં તને ઘરમાં કચરો ગમે ત્યાં જોયો તો તને નોકરીમાંથી કાઢી મૂકીશ અને બીજી કામવાળી લાવીશ. હવે ચૂપચાપ કામ કર.
ચકુબેન શાંતિથી બધું સાંભળી લેતા અને ચૂપચાપ પોતાનું કામ કરતા રહેતા, કારણ કે તેમને પૈસાની ખૂબ જરૂર હતી. એક દિવસ પોપટભાઈએ જોયું કે કાગડાભાઈ અને કાગડીબેન ચકુબેન સાથે ખૂબ જ ખરાબ વર્તન કરી રહ્યા છે. પોપટભાઈને ગુસ્સો આવ્યો. પોપટભાઈએ કહ્યું,
તમને શરમ આવવી જોઈએ. ચકુબેન આટલી મહેનતથી તમારું ઘર સાફ કરે છે અને તમે તેને હેરાન કરો છો, તેનો પગાર કાપી લેવાનું ધમકી આપો છો. કામ કરનાર પક્ષીનું સન્માન કરવું જોઈએ. આવા તમારા જેવા પક્ષીઓને લીધે જ બીજા પક્ષીઓને ખાવાનું નથી મળતું. તે ભૂખ, તરસ, પીડાથી મરી જતા હોય છે. ચકુબેન ચાલો, જે ઘરમાં એકબીજાનું આદર ન કરતું હોય તેવા ઘરમાં કામ કરવું નકામું છે. હવે તમારે કામ કરવાની જરૂર નથી. ભગવાન સૌના નસીબનું સૌને મેળવી આપે છે. તમને પણ કંઈક ના કંઈક મેળવી આપશે.
કાગડાભાઈ અને કાગડીબેન પોપટભાઈની હિંમત જોઈને ડરી ગયા, કારણ કે પોપટભાઈનો આખા જંગલમાં ખૂબ આદર હતો. પોપટભાઈએ બધા પક્ષીઓને ભેગા કર્યા અને કહ્યું,
કોઈ પણ કામ નાનું નથી હોતું. ચકુબેન મહેનત કરીને કમાય છે.
અને આપણે બધાએ તેમનું સન્માન કરવું જોઈએ, કેમ કે બીજાના ઘરમાં કચરા પોતું કરવું એ આમ વાત નથી. ઘણા પક્ષીઓને બીજાના ઘરમાં કચરા પોતું કે વાસણ ઘસવાનો શરમ આવતી હોય છે. ચકુબેન પોતાના બચ્ચાઓ માટે ઘણી મહેનત કરી રહ્યા છે. આપણે તેમના બચ્ચાઓ માટે કંઈક કરવાની જરૂર છે. આપણે બધા ભેગા મળીને તેમને આર્થિક રીતે સહાય આપીશું, જેથી તેમના બચ્ચા એક સારી નિશાળમાં ભણવા જાય અને તેમને કોઈને આવું કોઈ કામ ના કરવું પડે.
બધા પક્ષીઓએ પોપટભાઈની વાતને ટેકો આપ્યો. કાગડાભાઈ અને કાગડીબેનને તેમની ભૂલ સમજાઈ. તેમને શરમ આવી કે તેઓ પૈસાદાર હોવા છતાં મહેનત કરનારનું અપમાન કરતા હતા.
ચકુબેન, મને માફ કરી દો. ભૂલ મારી હતી કે હું તમને હેરાન કરતો હતો અને તમને કામ કર્યાના પૈસા પણ નહોતા આપ્યા. ચકુબેન, લો તમારા પૈસા અને મને માફ કરી દો. હું આવું બીજા પક્ષીઓને ક્યારે પણ નહીં કરું અને મારા પૈસાનું પણ અભિમાન કોઈને નહીં બતાવું.
કાગડાભાઈએ ચકુબેનની માફી માંગી અને તેમને પૂરો પગાર આપ્યો. તેમણે વચન આપ્યું કે આજ પછી તેઓ ચકુબેન સાથે ક્યારેય ખરાબ વ્યવહાર નહીં કરે. ચકુબેન ખુશ થઈ ગયા. તે દિવસથી ચકુબેનને માત્ર પૈસા જ નહીં, પણ સન્માન પણ મળ્યું.